છેલ્લા કેટલાક સમયથી એક ચર્ચા ઉઠી રહી છે કે આપણા Bollywoodના સ્ટાર્સ આપણી આર્મીના સમર્થનમાં કંઈ જ બોલી નથી રહ્યા, તેમજ Operation Sindoor વખતે જેમના મોઢા બંધ હતા તેઓ યુદ્ધ વિરામ બાદ સડસડાટ પોસ્ટ કરવા લાગ્યા છે. તો આ બાબતમાં મારો ઓપિનિયન અલગ છે. હું એવું માનું છું કે આપણે આ કહેવાતા કલાકારો પાસેથી કંઈક વધારે પડતું એક્સપેક્ટેશન રાખી રહ્યા છીએ. સાચી હકીકત તો એ છે કે આ લોકો ફક્ત અને ફક્ત પૈસાના ગુલામ છે. એમની સામે પૈસા ફેંકશો તો તેઓ એક કરોડપતિ શેઠને ત્યાં નાચવાથી માંડીને વિદેશમાં થઈ રહેલા યુદ્ધ વિશે પોસ્ટ કરવામાં જરાય પણ અચકાતા નથી. પરંતુ અહીં તો દેશની સરકાર કે દેશની આર્મીવાળા એમને આ પોસ્ટ બદલ કોઈ પણ પૈસા આપવાના નથી, તો પછી એ લોકો પોસ્ટ શું કામ કરે? અને જો કરે પણ છે તો એવી રીતે કરે છે જાણે આપણી ઉપર ઉપકાર કરતા હોય. પણ ના, તેઓ ઉપકાર નથી કરી રહ્યા, કારણ કે દેશના નાગરિક તરીકે તમારી એક ફરજ બને છે કે તમે તમારા દેશની રક્ષા કરનાર તમામ જવાનો માટે, એમના પ્રોત્સાહન માટે કંઈક સારું લખો અને એમને તથા એમના પરિવારજનોને પ્રોત્સાહિત કરો. પાકિસ્તાનના એક્ટર શું કરી રહ્યા છે? ભલે ગમે એવો દેશ હોય, પરંતુ તેઓ પોતાના દેશને સપોર્ટ કરી રહ્યા છે. આ એ જ કલાકારો છે કે જેઓ પૈસા કમાવા માટે તો ભારતમાં આવે છે, ત્યારે ભારતની વિરુદ્ધમાં બોલતા પહેલા જરાય પણ અચકાતા નથી. તેઓ પોતાના દેશ પ્રત્યે વફાદાર છે, અહીંના એક્ટર્સની જેમ નથી. પાકિસ્તાનના એક્ટર્સ આપણા દેશમાંથી પ્રસિદ્ધિ કમાય છે, પૈસો કમાય છે અને એ પૈસાનો ટેક્સ તેઓ પાકિસ્તાનને ચૂકવે છે અને પાકિસ્તાન એ પૈસાનો શું કરે છે એ તમને, મને અને બધાને ખબર છે. હવે અમુક દોઢડાયા લોકો એવો તર્ક ઉઠાવે છે કે આ લોકો એક્ટર્સ છે, એમને યુદ્ધ સાથે શું લેવા દેવા, એમની પાકિસ્તાન સાથે કોઈ દુશ્મની થોડી છે. તો આવા દોઢડાયા લોકોને મારે ફક્ત એટલું જ કહેવાનું, દેશની બોર્ડર ઉપર જે જવાનો ઊભા છે એમનું પાકિસ્તાને કંઈ પર્સનલી બગાડેલું છે? જો તેઓ પણ Bollywoodના નમાલા એક્ટર્સની જેમ વિચાર કરતા થઈ જશે તો આપણા દેશના નાગરિકોની સુરક્ષાનું શું થશે એ વિશે વિચાર કર્યો છે ખરો? પણ ના, આપણી આર્મીવાળા એક્ટર્સની જેમ વિચારતા નથી અને એટલા માટે જ મને આપણા દેશની સેના માટે ગર્વ છે અને રહેશે. રહી વાત Bollywoodના એક્ટર્સની, તો આ એક્ટર્સને હવે પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. હું દેશની જનતાને અપીલ કરીશ કે તેઓ એવા એક્ટર્સ કે જેમના માટે દેશ કરતાં, દેશના જવાનો કરતાં એમના પાકિસ્તાનમાં રહેલા ફોલોઅર્સ અગત્યતા વધારે ધરાવે છે, એવા એક્ટર્સને સબક શીખવાડે અને તેમને સોશિયલ મીડિયા ઉપર અનફોલો કરી દો. જ્યારે ભારતમાંથી એમના પાંચ મિલિયન, દસ મિલિયન ફોલોઅર્સ ઘટશે તો તેઓ આપોઆપ રસ્તા પર આવી જશે. આ ઉપરાંત આવા એક્ટર્સ જે બ્રાન્ડની જાહેરાત કરતા હોય એ બ્રાન્ડ ખરીદવાનું અવોઇડ કરો. એની જગ્યાએ કોઈ પણ અન્ય દેશી બ્રાન્ડ સિલેક્ટ કરો. આવું કરવા માટે ફક્ત એક જ કારણ છે કે આપણે એ બ્રાન્ડના મેકર્સને જણાવીએ કે જો તમે આવા એક્ટર્સની પાસે તમે પ્રમોશન કરાવશો તો આવા પ્રોડક્ટનો બોયકોટ આપણે કરીશું. રહી વાત આ એક્ટર્સની ફિલ્મોની, તો આ એક્ટર્સની ફિલ્મોને થિયેટર્સમાં જઈને જોવાનું બંધ કરી દો. એટલું બધું હોય તો પછી ઓટીટી ઉપર જુઓ, પરંતુ થિયેટરમાં પૈસા ખર્ચીને આ એક્ટર્સની ફિલ્મોની ટિકિટ કોઈએ પણ ખરીદવાની નથી. આવા એક્ટર્સને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે અને એ પાઠ આપણે સૌ મળીને જ એમને શીખવી શકીએ છીએ. યાદ રાખો, આપણો દેશ બદલાવ માંગી રહ્યો છે અને એની શરૂઆત થાય છે તમારાથી. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા વિડિયો અને નવા ટોપિક સાથે હું વિજય તમને ફરીથી મળીશ. ત્યાં સુધી રજા આપશો. આભાર. જય હિન્દ, વંદે માતરમ.